આ દેશનો સર્વનાશ થઈ જવાનો છે. આ દેશમાં રાજકારણ અને ગુંડા બંને સમાનાર્થી બની ગયા છે. જ્યારે અમે એક મહાન સિદ્ધ પ્રયાગરાજ, એ પણ મહાકુંભમાંથી સિદ્ધ થઈને આવેલા એક તાંત્રિકને ફોન કર્યો, ત્યારે તેમણે પ્રધાનમંત્રી મોદી વિશે, દેશની હાલત વિશે, દેશના નાગરિકોની ચિંતા વિશે શું વાત કરી એ તમારે સાંભળવી જોઈએ. સાંભળો આ ઓડિયો રેકોર્ડિંગ.
જય માતાજી.
જય માતાજી ભાઈ, કેમ છો?
બસ મજામાં, બોલો.
બસ મેં તમારી પેલી જાહેરાત જોઈ હતી,
હાજી બોલો.
તો મારે વાત કરવી હતી. અમદાવાદથી વાત કરું છું સાહેબ, હું સાયન્સ સિટીથી,
અમદાવાદમાં ક્યાંથી?
સાયન્સ સિટી રોડથી.
હાજી બોલો, શું સમસ્યા છે?
સાહેબ, સમસ્યામાં છે ને એવું છે, કોઈ સાંભળતું નથી,
મતલબ?
મારી વાત જ કોઈ નથી સાંભળતું.
અચ્છા, કેમ?
એ જ સમસ્યા છે સાહેબ,
હા,
એ જ એ જ સમસ્યા છે એમ કહું છું.
શું થયું, શું છે પ્રોબ્લેમ?
અરે પ્રોબ્લેમમાં સાહેબ તમે જુઓ કે હવે આપણા દેશની હાલત કેટલી ખરાબ થઈ ગઈ છે. એક બાજુ જાવ તો ચીફ જસ્ટિસને ચપ્પલ મારવાના પ્રયાસ થાય, સરકારની કોઈ ભાઈ અવાજ કરીને આંદોલન કરે તો પકડી લેવાના પ્રયાસ થાય, પ્રધાનમંત્રી આવે તો બધા લોકો એવું કે તમને અગાઉ જ હાઉસ અરેસ્ટ કરી લે પોલીસને,
હમ હમ. હા, સાચી વાત છે. હમ.
રોડ ઉપર નીકળી તો પોલીસના મેમો આવે ને એનાથી થાય કાંઈ લોકો. આનું કરવું શું છે? કોઈ સાંભળતું નથી.
હા, સાચી વાત છે, સાચી વાત છે.
તો કંઈક સમાધાન દો તમે.
તમે શું કામ કરો? તમે શું કરો?
હું સાહેબ પત્રકાર છું.
અરે વાહ,
હમ
બરોબર. તો પત્રકારની અવાજ તો બધા સાંભળે સાહેબ.
નથી સાંભળતા સાહેબ. તમે એવું હોય તો જુઓ મારી ચેનલ જોઈ લ્યો એકવાર ખોલી,
બોલો.
Svaman મીડિયા કરીને છે, જુઓ તમે.
Svaman.
હા,
S
S V A M A N.
Svaman. હા, એ Svaman media.
હા
એક્યાસી સબસ્ક્રાઈબર છે.
હા સાહેબ, એક્યાસી હજાર સબસ્ક્રાઈબર જ છે. તમે જુઓ બીજા લોકો જે કાંઈ બીજું કઈ કરતા હશે ને એના બહુ બધા વ્યૂ આવે. અમારી વાત તો અમે તો બહુ જેન્યુઅન લોકો માટે બોલીએ તો વ્યૂ જ નહીં આવે.
હા, શું?
એટલે એ સમજાતું નહીં. અમે એનાલિસિસ કરીએ, બધું કરીએ કે લોકોને સરકારને સાંભળવામાં શું તકલીફ થતી છે એમ.
હમ. એક્યાસી હજાર તમારા સબસ્ક્રાઈબર્સ છે, બરાબર?
હા,
હવે ઇન્કમ કેટલી થઈ રહી છે મહિને, સાચું કહેજો.
ઇન્કમ જો અત્યારે તમે કહેતા તમારી સામે જ હું ખોલીને જ બેઠો છું.
હમ.
આ મહિને સાહેબ એકસો ને અડસઠ ડોલર થયા છે અઠ્યાવીસ દિવસમાં.
એટલે કેટલા રૂપિયા?
એકસો અડસઠ ડોલર એટલે સમથિંગ ઉભા રહ્યું, ટોટલ જ કરી લઈએ આપણે. યુએસબી તો આવ્યા ને,
હમ.
એક જ સેકન્ડ હો સાહેબ.
પંદર વીસ હજાર રૂપિયા.
હા, ઓલમોસ્ટ.
હમ. અને સૌથી હાઈએસ્ટ કેટલા ક્યારે થયા હતા?
સૌથી હાઈએસ્ટ થયા હતા એપ્રિલમાં
કેટલા?
ત્રણસો અડતાલીસ ડોલર.
કેમ હજારમાં પહોંચ્યા જ નહીં તમે?
ના, હજાર ડોલર પહોંચ્યા જ નહીં સાહેબ આપણે ક્યારેય. એ હું એ જ કહું છું ને યાર, આટલું તમે ખાલી એકવાર જુઓ તો ખરા કેટલું લોકો માટે અવાજ ઉપાડીએ, જેન્યુઅન બતાવીએ.
અરે સાતસો વિડીયો બનાવ્યા તો બી કઈ તમારો ગ્રો નહીં થયું યાર.
એ જ વાત છે ને સાહેબ.
અરે બાપ રે બાપ. તો કમા તમારી પર્સનલ ચેનલ છે?
હા, પર્સનલ ચેનલ છે. અમે ત્રણ મિત્રો છીએ.
અચ્છા અચ્છા.
હમ.
ત્રણેય મિત્રોના હા ફોટા જોયા મેં. તમે કયા વચ્ચે વાળા?
હા હા.
બરોબર.
એટલે મારે મૂળ હું વિચારું છું કે આપણે આ દેશમાં કંઈક ચેન્જ લાવીએ, બીજું કઈ મારે પર્સનલ ઈચ્છા કઈ નથી, પણ આપણે હા
સો ટકા. પણ જે ચેન્જ લાવવા જશે ને, જે ચેન્જ લાવવા જશે ને એ લોકો મોદીના માણસો ઉઠાઈ લેશે.
પણ એનું શું કરવું સાહેબ આપણે?
તો એમના એમના જેટલું પાવરફુલ બનવું પડે. પબ્લિકનો સાથ જોઈશે તમને.
આપણે
પબ્લિકનો સાથ અગર મળ્યો તો સમજી લો કે તમે મોદીને બી લડી જશો.
હા
મોદીને અવાજ સાંભળવા માટે તમારી તેવડ વધારવી પડશે તમારે.
હમ હમ
મોદી કે છે તારામાં એવી કાબિલિયત લેતો હોય, હું તારી, મોદી એમ કે હું તારી અવાજ સાંભળીશ, પણ તારામાં એવી કાબિલિયત લેતો હોય તો તું મારા સુધી પહોંચી શકે,
હમ હમ
મારા કેબિન સુધી પહોંચી શકે.
સાચી વાત છે. તો એ સાહેબ એ એ જ શીખડાવો તમે કેવી રીતે કરવું જોઈએ
બનો કોર્પોરેટર, એમએલએ બનો.
સાહેબ? એમએલએ બનવા માટે તો કેટલું બધું જોઈએ, આપણી પાસે એમાંનું કઈ નહીં.
પબ્લિકનો સાથ
અને એમએલએ બનવા આપણને પાર્ટી જોઈએ ને, કઈ પાર્ટીમાં જવું જોઈએ?
તમારા એરિયામાં બીજેપી.
તો તો સાહેબ મોદી સાહેબને થોડા આપણે ગમીએ, બીજેપીમાં જે એમને આપણને નથી સાંભળવા એવું તો થયું કરે.
હમ તમે એમને એમના સુધી દેશને બદલવા માટે, એમના સુધી અવાજ પહોંચાડવા માટે તમારે એમએલએ બનીને એમના કેબિન સુધી પહોંચવું પડે.
અચ્છા.
ત્યારે ચૂપચાપ સાંભળશે, એમ તો ચૂપચાપ હાથ બંધ રાખી.
પણ સાહેબ આખો દેશ એમની ભક્તિ કરે, એમની પૂજા કરે, બરાબર?
હા,
મોટા ભાગના લોકો તો આ બધા તો ભક્તિ કરે, આપણે એટલે વશીકરણ કેવું કઈક કરીને એવું કઈ ભેગું થાય?
મને ના કર્યું હોય સંમોહન કરી.
હા, એ સંમોહન આપણે કરીએ તો ચૂંટણી બૂટણી ક્યાંક લડ્યા હોય તો જીતાઈ જાય. તો પેલા સંમોહન આજ લોકોનું કરીએ, આપણે ટિકિટ લઈએ, પછી સંમોહન કરીને આપણે જીતી જવું કઈ ના થાય
તમને નહીં ખબર?
સાહેબ? તમારો સાહેબ તમારો અવાજ કપાય છે.
મોદી સાહેબે હિમાલયમાં જઈને તપ જપ કરેલા છે.
હા સાહેબ,
હિમાલયમાં જઈને તપ જપ કરેલા છે.
બરાબર છે સાહેબ,
ત્યારે જઈને ધૂન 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 શું
બરાબર છે.
શું છે અડધો ખા मला. હલો
જી સાહેબ, તો હવે આપણે શું કરવું જોશે?
દેવભાઈ,
હમ
તમે કેમ દેશની પાછળ પડ્યા છો?
દેશની પાછળ નથી પડ્યો સાહેબ, હું દેશ માટે પડ્યો છું.
દેશ બદલવાની પાછળ કેમ પડ્યા છો એ જ પૂછી રહ્યો છું.
હા, હું સાહેબ એટલા માટે પડ્યો છું કારણ કે જે કંઈ પણ અત્યારે તમે જો ધર્મના નામે રાજકારણ, એકબીજાની સાથે એકબીજાના ધર્મ પ્રત્યે કોમવાદને ઝેર જે ફેલાવાય છે, લોકોની અંદર જે હિંસાત્મક વિચારો આવવા લાગ્યા છે, નાના નાના બાળકો છે એ સ્કૂલમાં છરી ચાકા લઈને જવા માંડ્યા છે.
હમ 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 હમ
આ સ્થિતિ તો જુઓ સાહેબ, કોઈ કોઈને સાંભળતું નથી. ખેડૂતોને બિચારાને પાણીની અંદર બધો પાક જતો રહે, પછી બિચારા પૈસા માટે લડતા રહે અને બે બે હજાર ત્રણ ત્રણ હજાર રૂપિયા સરકાર આપી દે, ખેડૂતો બિચારા ક્યાંથી નીકળે બિચારા બહાર સાહેબ ગરીબીમાંથી.
તમને સાચું કહું, આ દેશનો વિનાશ થવાનો છે.
સાહેબ એ જ ચિંતા થાય છે, આપણે એવું નથી થવા દેવું.
હું થવાનું છે ખરી.
પણ સાહેબ આપણે તો કંઈક કરી શકીએ ને, ભગવાનને કંઈક કહીએ, પ્રાર્થના કરીએ, કંઈક તો કરવું પડશે ને.
ભગવાને તો પહેલાથી રચ્યું છે કે આ થવાનું છે.
તો સાહેબ આ બધા વિનાશ માટે આજ લોકો જવાબદાર રહેશે ને, એવું છે ને, સમજવાનું છે.
સતયુગમાં કીધું કે કળિયુગ આવવાનું છે અને કળિયુગમાં વિનાશ થવાનો છે દુનિયાનો.
હમ અચ્છા, અઘરું થઈ ગયું છે.
સમજાય છે?
એક દી એક દી કંઈક ચા પાણી પીને આપણે આપણે આ બધું કંઈક વિચારીએ, કરવું પડશે કંઈક
હમ
રૂબરૂ કંઈક આપણે ચર્ચા કરીને એક વખત આનું કંઈક નિરાકરણ ન મળે સાહેબ, આમાંથી કઈ નિરાકરણ ન, તમે તો બધા આટલા મોટા પેલા ભણેલા શીખેલા બધા છો, તમે જાણકાર સિદ્ધ પુરુષ,
હમ
કંઈક તો રસ્તો છે ને.
રસ્તો તો છે સાહેબ,
જી સાહેબ, કેવી રીતે સાહેબ?
પણ લોકો રસ્તો કરવા નહીં દે આપણને.
અચ્છા, સાચી વાત છે સાહેબ. હમ હમ હમ
દેશને બદલવા જશો ને તો દેશ તમને બદલી નાખશે.
<laughs> અઘરું છે તો તો.
ખોવાઈ જઈશું આપણે એક બે જણા. હું બી એ જ ક્રાંતિકારીમાં આવું છું.
હમ હમ જી સાહેબ.
ખોવાઈ જઈશું આપણે બંને જણા.
સાહેબ હવે આટલું બધું વિચારવું હોત તો ભગતસિંહ ને મહાત્મા ગાંધી ને સુભાષચંદ્ર બોઝ ને આ બધા જે થઈ ગયા,
ઉકલી ગયા ને બધા.
તો સાહેબ કંઈક તો કરતા ગયા ને, આપણે કંઈક તો કરતા જઈએ.
ખોટા કેસમાં ઉપાડી લેશે તમને.
હા, એવું સાહેબ મારી જોડે એક એક એટેમ્પ તો કર્યો હતો એવો.
હે ને? તો
સાચી વાત છે સાહેબ. પણ તો કંઈક તો સાહેબ સમાધાન તમે કયો, કંઈક તો સમાધાન કયો તમે. પેલું મેં આમાં એટલે જ વાંચ્યું, તમારું વાંચ્યું ને એમાં લખ્યું હતું ને તમે સમસ્યા તમારું સમાધાન અમારું, તો મેં કીધું સાહેબને કહું કંઈક માર્ગ નીકળતો હોય તો આનો.
મોદી બોલો.
જી સાહેબજી, જી સાહેબજી.
એને તમારા પર શેનો આરોપ નાખેલો?
મને સાહેબ એક મારી ઉપર ખોટે ખોટી પોક્સો દાખલ કરી દીધી હતી, પછી જવા દીધો, કઈ કર્યું નહીં, કારણ કે ગુજરાતમાં બહુ બધા લોકો બધી જગ્યાએ આવેદન પત્રો ને એવું આપતા હતા.
હમ હમ શું કરતા હતા?
બધા ગામે ગામ લોકો આવેદન પત્રો ને એવું આપવા લાગ્યા હતા મારા સમર્થનમાં. એટલે પછી બધું થયું ને પછી બધું મને જવા દીધો, પછી કઈ કર્યું નહીં.
હા,
એટલે આપણે સાહેબ લાંબુ જીવી કે ના જીવી, પણ આપણે જીવવું સારું છે એમ ટૂંકમાં, સમજ્યા ને તમારું કહેવાનું છે.
હલો. હા,
આપણને જે કરી દેવું હોય ભલે કરી દે, એવું કોઈ ચિંતા કે ડર લઈને નથી નીકળ્યા આપણે. આપણે બીજું કઈ જીવનમાં કરવું જ નથી.
તમને એવો પાયમાલ કરી નાખશે ને કે તમને કામ ધંધો કોઈ નહીં આપે.
એવું સાહેબ અત્યારે જ થાય છે, એવું કોઈ નથી દેતું મને કામ ધંધો સાહેબ.
બરાબર? એ તો કારણ કે બધા એમના માણસો છે સાહેબ, તમારી પ્રોફાઇલ બગાડી નાખશે.
એ વાત તમારી સાચી છે. મેં તો સાહેબ હું આ જર્નલિઝમમાં આવ્યો ને પત્રકાર બન્યો ને પછી બધું છોડી દીધું મોહ માયા, કે આપણે કઈ મોહ માયા છે જ નહીં.
ગુંડાગર્દીનું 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 સિમિલર વર્ડ, પર્યાયી શબ્દ છે રાજકારણ.
જી સાહેબ, હવે એવું જ લાગે બધું થઈ ગયું એ પ્રમાણે તો સાહેબ.
તો તમે સાંભળ્યું એ પ્રકારે આ ઓડિયો રેકોર્ડિંગ અમે કર્યું ત્યારે અમે ફોન કર્યો હતો મા કામાખ્યા તાંત્રિકને. આ એક ઓટો રિક્ષા પાછળ લાગેલી જાહેરાત હતી, જેમાં લખ્યું હતું, સમસ્યા તમારું, સમાધાન અમારું, જીવનના તમામ સમસ્યાના સમાધાન માટે બસ એક ફોન કરો. One call can change your life, એટલે કે એક ફોન તમારા જીવનને બદલી શકશે. તો અમને થયું કે ચાલો ને મારા એકના જીવનને બદલવા કરતાં દેશની સ્થિતિને બદલીએ. અને જો આ મહાકુંભના મેળામાંથી સિદ્ધ થઈ અને જાણકાર બનીને આવેલા તાંત્રિક શું આપણને મદદ કરી શકે? અમે ફોન કર્યો, તમને સંભળાવ્યું, તમને લાગે છે મદદ કરી શકે? આટલા સિદ્ધ અને આટલા જાણકાર તાંત્રિક પાસે પણ જવાબ નથી આ દેશની સ્થિતિ માટે, પરંતુ અમારી પાસે જવાબ છે કે આ દેશની સ્થિતિ કેવી રીતે સુધરે. તો આ દેશની સ્થિતિ એવી રીતે સુધરે કે અંધભક્તિમાંથી બહાર આવો, અંધશ્રદ્ધામાંથી બહાર આવો, અવાજ ઉઠાવો, તમારા હક માટે, અધિકાર માટે લડો અને બંધારણમાં આપેલી તમામ ફરજોનું પણ પાલન કરો, જેથી આ દેશની સ્થિતિ આપોઆપ સુધરી જશે.
અમે પત્રકાર છીએ માટે અમારી પાસે સમાધાન છે, તાંત્રિકો પાસે સમાધાન નથી હોતા. આ પ્રકારના વિશ્લેષણ સાથેના સમાચારો તમને જોવા ગમતા હોય તો તમે Svaman સાથે જોડાયેલા રહેજો. બાકી આ તાંત્રિકે તો કહ્યું જ છે કે આ પ્રકારના વિડીયોઝ ન ચાલે જેમાં વિશ્લેષણ અને સમાચાર હોય, કારણ કે દેશની અંદર અત્યારે રાજકીય રીતે શું ચાલી રહ્યું છે એ તમે અને હું બંને જાણીએ છીએ. આ પ્રકારના અહેવાલ માટે જોડાયેલા રહેજો Svaman સાથે. આ ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાની સાથે સાથે આ વિડીયોને પણ ફોરવર્ડ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.